SURAT જિલ્લાના કડોદરા વિસ્તારમાં રહેતા અને છેલ્લા કેટલાક સમયથી બેરોજગાર બનેલા ચાળીસ વર્ષીય નરેશભાઈએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. SURAT જેવા વિકસિત શહેરમાં હવે આપઘાતના કિસ્સામાં એકાએક વધારો થયો છે. સુરતમાં છેલ્લા બે દિવસમાં લોકોએ આપઘાત કર્યાના બનાવમાં વધારો થયો છે, જેમાં મહિલાઓ અને સગીર સહિત પુરુષનો સમાવેશ થાય છે. આ તમામ આપઘાતના કિસ્સામાં બેરોજગાર, ઘરકંકાસ સહિતની બાબતો સામે આવી છે. પોલીસે સમગ્ર બનાવમાં અકસ્માતની મોત નોંધી કારણ અંગે તપાસ કરી રહી છે. તેવામાં SURAT જિલ્લાના કડોદરા વિસ્તારમાં રહેતા ચાળીસ વર્ષીય નરેશ નામના વ્યક્તિએ આપઘાત કરી લીધો હતો. આપઘાત કરી લેતા પરિવારના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. બેરોજગાર હોવાના કારણે આપઘાત કર્યાનું કારણ જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાની સાથે POLICE દોડી આવી લાશનો કબજો મેળવી પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપઘાતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે.
અજય, લક્ષ્મણનગર, દીનદયાળ નગર, આરકે લાઇનમાં. હમણાં કરતો હતો, પણ છે ને અ, મહિનો થઈ ગયો, નથી જતો.
હાલ ઘરે?
હા.
આપઘાત કરવા વાળો કોણ?
મારા હાળો.
શું નામ?
નરેશભાઈ, ચાલીસ.
શું કામ આવે?
એ એમ કામ પર બામ પર જવું, બેરોજગાર.
યુપી કે બિહાર?
ગુજરાતી, GUJRAT.
કેટલા વર્ષ?
વરસ અહીંયા જ, જન્મ અહીંયા જ છે.